Hello friends, six month. For the next six month become addicted to this nine habit and you be unrecognized. મેં કે એક વર્ષની અંદર તમે જો આ હેબિટો કરો છો તો તમે ખરેખર કોઈ ઓળખી નહીં શકે એટલું તમારી અંદર પોઝિટિવ એટીટ્યૂડ આવશે. તો આ કઈ કઈ હેબિટ છે? તો નંબર એક હેબિટ છે waking waking up early. Waking up early means સવારે વહેલા તમે ઊભા થાઓ, વર્કઆઉટ કરો, તમારા દિવસનું પ્લાન કરો, બરોબર, તમારા બિઝનેસ ઉપર ફોકસ કરો અને એકદમ પ્રોડક્ટિવ બની જાઓ, બરોબર, કે કંઈક ના કંઈક નવું ક્રિએટિવ કરતા શીખો. બીજો પોઈન્ટ છે writing down your thought before bed. રાત્રે સૂતા પહેલાં તમારા વિચારો લખવાનું રાખો. એનું કારણ છે કે જો તમે તમારા વિચારો લખશો તો એને તમે એપ્લાય કરી શકશો, બરોબર. તમે તમારો ગોલ, કાલનો ગોલ શું છે એ તમે લખવાનું રાખો. What are you grateful for? તમને કઈ કઈ વસ્તુ આજે ગમે, તમે કઈ વસ્તુ માટે આભાર માનવા માગો છો એ લખવાનું રાખો. એના પછી એવું છે કે નેગેટિવ થોટ, કોઈ નેગેટિવ થોટ છે કે નહીં એ પણ લખો કે ભાઈ એને દૂર કરવો છે. ત્રીજું છે learning on online skill thirty minute a day. હાલની તારીખમાં કોમ્પ્યુટરનો ક્રેઝ અને એઆઈ ટેકનોલોજીનો સ્કિલ બહુ છે, તો તમારે પણ આ કરવું જોઈએ કે coding, YouTube, copyright, digital marketing, પછી કન્ટેન્ટ ક્રિએશન, આ બધી વસ્તુઓ વિશે દિવસની અંદર ત્રીસ મિનિટ રિસર્ચ મારવું જોઈએ અને શીખવું જોઈએ. નંબર ચાર છે spend one hour a day exercising. હા, હેલ્થ is a wealth. જો તમે તમારી શરીર સ્વચ્છ નહીં રાખો તો તમારું મન પણ સ્વચ્છ રહેવું લગભગ થોડું અશક્ય થઈ પડે છે, બરાબર. તો તમારે running, swimming, lifting weight, એની સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ, આ બધું તો છે જ, પણ થોડી એક ફિઝિકલ એક્સરસાઇઝ તમારે કરવી જોઈએ. પાંચ નંબર છે sit in silence ten minute a day અને દસ મિનિટ સુધી એકદમ ચૂપચાપ બેસો, જેને પ્રાણાયામ કહી શકાય છે. Sit in silence, practice mindfulness, give your mind a break, be present in the moment. તમારા શ્વાસને તમે ફીલ કરતા શીખો ખાલી દસ મિનિટ માટે. Create a proper sleep schedule. અને હા, ઊંઘવાનો એક સ્પેશિયલ શેડ્યુલ તમારો હોવો જોઈએ. Performance, mental health, reducing stress, improving your mood, તમારું મૂડ ઇમ્પ્રૂવ કરવા માટે. No screen one hour before bed. એમ કે સુવો એના પહેલાં તમે મોબાઈલની સ્ક્રીન લગભગ રાખો નહીં, ખો ત્યારે બી મોબાઈલની સ્ક્રીન ઉપયોગી. મોસ્ટ ઓફલી વસ્તુ આ છે કે ના ભાઈ, તમે એક પ્રોપર સ્લીપ, એક આરામ જોઈએ, મીન કે માનસિક આરામ બી જરૂરી છે. Take a thirty minute walk a nature. અને હા, તમે કુદરતના ખોળે ત્રીસ મિનિટ ચાલવાનું રાખો. Get a rid of anxiety, increase happiness, improve your mood etcetera. આ બધી વસ્તુઓ તમને બહુ ફાયદો રહેશે. બીજું છે read ten page a day, my favourite. ખરેખર દિવસની અંદર એક બુક કમ્પલસરી વાંચવી જોઈએ. હું તો કહું છું એક બુક લખવી પણ જોઈએ. તો દસ પેજ કમ્પલસરી તમે વાંચો સાહેબ. વાંચવાની ટેવ તમને યંગ રાખશે. અને છેલ્લે તમને જો આ વીડિયો ગમ્યો હોય તો આ પોસ્ટને લાઇક કરો અને સેવ કરો, પછી જુઓ અને શેર કરો તમારા વિચારો. મળીએ નવા વીડિયો સાથે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.